આણંદ કરમસદથી 12 શિક્ષકોનું એક ગ્રુપ કુંભણના ઇનોવેટિવ શિક્ષક દંપતી શીતલબેન ભટ્ટી અને રમેશભાઈ બારડના રમકડા દ્વારા શિક્ષણના સિદ્ધાંતો સમજવા આવી પહોંચ્યું. શિક્ષણની સંભાવના અનેક, શિક્ષણના કોઈ સીમાડાઓ નથી હોતા તે ઉક્તિ અન્વયે શ્રી સંતારામ વિદ્યામંદિર કરમસદથી 12 સંપત્તિ 10 શિક્ષકોનું એક જૂથ પોતાના પ્રધાન આચાર્ય અને ટ્રસ્ટીગણ સાથે 262 કિલોમીટરનું અંતર કાપીને મહુવા તાલુકાની કુંભણ કેન્દ્રવતી શાળામાં રમકડા દ્વારા શિક્ષણ સમજાવવા આવી પહોંચ્યું હતું. કુંભણ શાળાના ઇનોવેટિવ શિક્ષક દંપતી શીતલબેન ભટ્ટી અને રમેશભાઈ બારડ ગિજુભાઈ બધેકા અને મોન્ટેસરી શિક્ષણને આધુનિક સ્વરૂપે રમકડા દ્વારા શિક્ષણના અનેક પ્રયોગો કરે છે. કરમસદથી આવી પહોંચેલા કુલ 12 શિક્ષકોએ આ દંપતીના રમકડાનો અભ્યાસ કર્યો હતો. રમકડા કેવી રીતે બનાવવામાં આવ્યા છે, રમકડા બનાવવા કયું મટીરીયલ વાપરેલું છે તેમજ આ રમકડાઓનો શૈક્ષણિક ઉપયોગ શીતલબેન ભટ્ટીએ અને રમેશભાઈ બારડે સમજાવ્યો હતો. આવનાર શિક્ષકો કેટલીક બાળ સહજ રમત પણ રમ્યા હતા. આમ બંને શાળાઓના શિક્ષકો વચ્ચે ટ્વિનિંગ ઓફ સ્કૂલ કાર્યક્રમ ખૂબ સારી રીતે યોજાયો હતો. ટ્વિનિંગ ઓફ સ્કૂલ કાર્યક્રમના ઉદ્દેશો સાર્થક થયા હતા. શાળાઓ વચ્ચે શૈક્ષણિક અને સહ અભ્યાસક્રમ પ્રવૃત્તિઓ પર શ્રેષ્ઠ પ્રયાસોની વહેંચણી, જ્ઞાનની વહેંચણી દ્વારા શિક્ષકો અને વિદ્યાર્થીઓનું ક્ષમતા નિર્માણ, વિદ્યાર્થીઓને પિયર ટુ પિયર અને જૂથ અધ્યયન સાથે શીખવવાની કામગીરી સક્ષમ બનાવવા, બંને ભાગ લેતી શાળાઓને એકબીજાના શ્રેષ્ઠ પ્રયાસો અપનાવવા સક્ષમ કરવા, પોતાની અને અન્યની શક્તિ અને મુશ્કેલીઓ જાણવી અને સંયુક્ત રીતે શીખવું, સારી અને વધુ અસરકારક પદ્ધતિઓ અપનાવવા માટે શિક્ષણ મંડળને તકો પ્રદાન કરાવવી. ટ્વિનિંગ ઓફ સ્કૂલ એ શાળાઓ વચ્ચેની ભાગીદારી છે જે હેઠળ બે શાળાઓ એકબીજાના વધુ સંપર્કમાં આવે છે, જેનો હેતુ વર્ગખંડની અંદર અને બહારના શિક્ષણને પ્રોત્સાહિત કરવા માટે વિદ્યાર્થીઓ અને શિક્ષકોમાં રહેલા શિક્ષણને પ્રોત્સાહન આપવાનો છે, જેના પરિણામે વિદ્યાર્થીઓ અને શિક્ષકો વચ્ચેની ક્રિયાપ્રતિક્રિયાનો અનુભવ, વિચારો અને શ્રેષ્ઠ પ્રયાસોની વહેંચણીમાં વધારો થાય છે. શાળાની મુલાકાતોના ભાગરૂપે નીચેની પ્રવૃત્તિઓ હાથ ધરવામાં આવી હતી. શાળા સભામાં ભાગ લેવો, મુલાકાતનો હેતુ જણાવવો અને તેનો પરિચય આપવો અને તે દિવસનું આયોજન કરવું. મુલાકાતી શાળાનું પુસ્તકાલય, પ્રયોગશાળા, નર્સરી, રસોડાનું શેડ, રમતગમતનું મેદાન, પીવાનું પાણી અને સેનિટેશન, સ્વચ્છતા સુવિધાઓ, ઔષધ બાગ, બુલેટિન બોર્ડ વગેરે નિરીક્ષણ કરવું. યમજાન શાળા દ્વારા નવીન અને શ્રેષ્ઠ પ્રયાસોની રજૂઆત રમતગમત અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ, ચર્ચા, વક્તૃત્વ સ્પર્ધા, કોયડા, પુસ્તક મેળો, ગણિત વિજ્ઞાન પ્રદર્શન વગેરે ભાગ લેતી શાળાઓને શૈક્ષણિક અને સહ અભ્યાસક્રમની પ્રવૃત્તિઓની આપ લે કરવાની તક મળી. જ્ઞાન વહેંચણી દ્વારા શિક્ષકો અને વિદ્યાર્થીઓની ક્ષમતા વધારવી, એકબીજાની ક્ષમતાઓના સુમેળથી એકબીજાની નબળાઈઓને પરિપૂર્ણ કરીને સંયુક્ત રીતે શીખવવાની તક મળી હતી. ટ્વિનિંગ ઓફ સ્કૂલ કાર્યક્રમ વિદ્યાર્થીઓને પિયર લર્નિંગ અને ગ્રુપ લર્નિંગ માટેનું વાતાવરણ પ્રદાન કરીને શિક્ષણ પ્રક્રિયાને મજબૂત બનાવવામાં મદદરૂપ રહ્યું છે. આ પ્રોગ્રામ દ્વારા શિક્ષકોને વધુ સારી અને અસરકારક શિક્ષણ પદ્ધતિઓ અપનાવવાની તક મળી હતી. શાળાના આચાર્ય જીતેન્દ્રકુમાર લાઠીદડિયાએ સૌ મહેમાનોનું કુંભણ શિક્ષણ યાત્રા પુસ્તક આપી સ્વાગત કર્યું હતું.